આ બાજુ સુરત શહેર જાણે કે બેવડો માર સહન કરી રહ્યું છે. એક તરફ આકાશી આફત વરસી રહી છે અને બીજી તરફ ખાડીપુર સુરતને ધમરોળી રહ્યું છે, લોકોને બરબાદ કરી રહ્યું છે. સુરતના લીંબાયતમાં પાણી ભરાયા છે અને અહીંયા આગળ પરિસ્થિતિ વિકરાળ બની ગઈ છે. હજી પણ અહીંયા બે હજાર ઘર પાણીમાં ગરકાવ થયા છે, લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. પણ અહીંયા વિટંબણા એ છે કે તંત્ર પહોંચી ચૂક્યું છે, તંત્ર એમને સમજાવી રહ્યું છે. ખુદ પોલીસ કમિશનર પણ પહોંચ્યા છે, અનુપમ ગેહલોત દેખાઈ રહ્યા છે દ્રશ્યોની અંદર. પોલીસના અધિકારીઓ હોય કે મહાનગરપાલિકાના કર્મચારી અધિકારીઓ હોય કે પદાધિકારીઓ હોય, લોકોને સમજાવી રહ્યા છે કે તેઓ ત્યાંથી પોતાના આશિયાના છોડી સુરક્ષિત સ્થળે જાય, પણ લોકો ત્યાંથી નીકળવા માટે તૈયાર નથી, પોતાના ઘર છોડવા માટે તૈયાર નથી. દર વર્ષે અહીંયા આ પરિસ્થિતિ થાય છે, દર વર્ષે અહીંયા પાણી ભરાય છે અને આ જ પરિસ્થિતિ લોકોને પારાવાર નુકસાની સહન કરવી પડે છે. અચાનક આવી રીતે પાણી આવે, ઘર આશિયાના છોડીને જવું તો કેવી રીતે? લોકો પણ પોતાની જગ્યાએ ખોટા નથી, પણ બીજી બાજુ તંત્ર દ્વારા જે કાર્યવાહી કરાવવી જોઈએ એ થતી નથી અને હવે લોકોને આશિયાના છોડવા માટે ત્યાંથી બળપ્રયોગ કરવામાં આવી રહ્યો હોવાનું પણ ત્યાંના લોકોનું એક રાવ ઉઠી રહી છે.
સુરત શહેરમાં ખાડીપુરને લઈને પરિસ્થિતિ વિકરાળ બની છે. સુરતના લીંબાયત વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગ અને પોલીસ તરફથી સતત મહેનત કરવામાં આવી રહી છે અને લોકોની જાનહાનિ નહીં થાય તેનું જે કહેવાય કે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે તે પણ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. કઈ રીતની પરિસ્થિતિ પર તમે નજર રાખી રહ્યા છો?
અને અભી આપ છેલ્લા લગભગ અઠવાડિયા સે વધુ સમયથી વરસાદ સતત ચાલુ છે અને હાઈ ટાઈડને લીધે જો ખાડી વિસ્તારમાંથી બેક વોટર મતલબ પાણી આવી રહ્યા છે જો એ જેના લીધે ખાસ કરીને આ વિસ્તાર છે આપણે લીંબાયત વિસ્તારમાં પાણી ભરાય છે. ગઈકાલથી એના ત્યાં રેસ્ક્યુને બી ચાલુ છે અને બાળકો અને મહિલાઓને ત્યાંથી કાઢી લેવામાં આવેલા છે અને હજુ પણ કાર્યવાહી કોર્પોરેશન અને આ પોલીસ કરી રહી છે જો એ. અને અત્યારે ભલે પાણી રોકાયા હોય, લેકિન અત્યારે આશંકા છે કે હાઈ ટાઈડના લીધે કે લોકોને તકલીફ અંદર પડશે જો એ. તો આ દિશામાં બી ચાલે છે. લોકો અમુક લોકો જો જેન્ટ્સ વગેરે નથી નીકળતા જો એ, તો એના અમે લોકો જોઈએ છીએ. પછી એવા રહેશે તો બળજબરી રીતે બધાને અમે લોકો બહાર કાઢીશ જોઈએ. અહીંયા કોર્પોરેશન તરફથી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કોર્પોરેશનના જે કમ્યુનિટી હોલ છે, સ્કૂલો છે, ત્યાં જો રાખવાની વ્યવસ્થા છે જો એ. અને ઉપરવાસમાં અહીંયા કરતાં જો ઉપર જો પલસાના અને ઉપરના વાસ ઘણા બધા બારિશ જો કઈ ગઈકાલે બી થઈ છે, હજુ પણ ચાલુ છે, જેના લીધે પૂરી આશંકા છે કે પાણી વધશે અહીંયા જો એ.
જે રીતના ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, હાઈટાઈડ પણ આવી રહી છે, ત્યારે આ જે પાણીનું જળસ્તર છે તે નીચે નથી જઈ રહ્યું અને સતત ને સતત વધી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક હવે ખતરાની ઘંટી વાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.